નમસ્કાર, હું છું મિલન ત્રિવેદી Mumbai સમાચારમાંથી. જ્યારે લોકસભાનું બ્યુગલ વાગી ચૂક્યું છે, ચૂંટણીની તૈયારીઓ, ઉમેદવારની પસંદગી થવા માંડી છે, ત્યારે હજી તો કોથળામાંથી અમુક બિલાડા નીકળશે, પણ એ પહેલાં લેખાજોખાની વાત કરીએ તો રાજકોટની બેઠકની મારે આજે વાત કરવી છે. તો રાજકોટ જ્ઞાતિવાદી સમીકરણ આમ જુઓ તો ચાર પરિબળો એમાં કામ કરે ઉમેદવારના પસંદગીમાં. એક, પરંપરાગત કોની સીટ, બીજું જેનું નામ ચર્ચામાં છે એ લોકો આવશે, જેની સેન્સ લેવાની છે એ, ત્રીજું કે કોઈને સાચવવાના છે અહીંયા, કેમ કે રાજકોટની સીટ એવી છે કે એ કન્ફર્મ બીજેપીની ગણાય, અને ચોથું કે વડાપ્રધાનશ્રીએ જ્યારે એમ કહ્યું છે કે મહિલાઓને પ્રાધાન્ય આપવું તો શું, તો આપણે બધી શક્યતાઓ ટૂંકમાં જોઈ લઈએ. તો પહેલી પરંપરાગત સીટ, તો સૌરાષ્ટ્રમાં જ્ઞાતિવાદી સમીકરણો વધારે ચાલે છે કે આ ફલાણી કોળીની બેઠક, તો આ અહીંયા ઓબીસીમાંથી કોઈને લેવાય, તો રાજકોટની બેઠક છે એ કડવા પાટીદારની સીટ ગણાય. એટલે જે સેન્સ લેવાની એમાં એક નામ આવ્યું ડૉક્ટર ભરત બોઘરા સાહેબ, જે ઘણા વખતથી મહેનત કરી રહ્યા છે, એમની ટીમ પણ ગોઠવાઈ ગઈ છે. પરંતુ જો પરંપરાગત સીટની વાત કરો તો કડવા પટેલ નથી, એ લેઉવા પટેલ છે. અને જો સી આર પાટીલ સાહેબનું ચાલે તો ડૉક્ટર ભરત બોઘરાને ટિકિટ મળી શકે, પણ એ શક્યતા બહુ ઓછી જોવાઈ રહી છે. બીજું કે ઉપરથી કોઈને ગોઠવવાના આવે તો પહેલું નામ અને એકમાત્ર નામ એટલે પુરુષોત્તમ રૂપાલા રૂપાલા સાહેબ. બહુ સારું વ્યક્તિત્વ, ખમતીધર નેતા, એટલે એકમાત્ર નામ હોઈ શકે અને કડવા પાટીદાર છે એટલે પુરુષોત્તમ રૂપાલા સાહેબ. બીજું, જો મહિલાઓને પ્રાધાન્ય આપવામાં આવે તો બે શક્યતા કે પ્રદેશ અધ્યક્ષ જે અત્યારે છે એ મહિલા કડવા પાટીદાર છે, મહિલા બીજેપીમાં, એટલે એમનું નામ આવી શકે. બીજું, મોહનભાઈ કુંડારિયાની નજીકમાં છે, એમના સગામાં છે, એટલે એ પણ શક્યતા જોવાઈ રહી છે. અથવા કોઈ નવા જ મહિલા ઉમેદવાર, જે પાટીલ સાહેબ અહીંયા આવેલા ને મૌલેશ ઉકાણીને એમ કહ્યું હતું કે તમારે લડવું હોય તો welcome, પણ એ તો ઉદ્યોગપતિ છે અને શાંતિપ્રિય માણસ છે, એટલે કદાચ એમના અભિપ્રાયથી કોઈ નામ આવે એ પણ શક્યતા છે. અને બાકી રહી વાત ચોથી શક્યતા કોથળામાંથી બિલાડું, તો એ ગમે ત્યારે ગમે એ નામ અહીંયા આવી શકે છે. એટલે આ રાજકોટ બેઠકની વાત થઈ કે અત્યારે બે નામ હું શક્યતામાં વિચારી રહ્યો છું. એક મહિલા આવે તો રાજકોટના જે શહેર પ્રમુખ છે એ પણ કડવા પાટીદાર મહિલા છે, મહિલાના, અને પ્રદેશ મહિલાના જે અધ્યક્ષ છે એ પણ કડવા પાટીદાર છે અને મહિલા. જો પરસોત્તમભાઈ રૂપાલા બીજું, એટલે આ બે નામમાંથી શક્યતા અત્યારે રહેલી છે. સૌરાષ્ટ્રમાં બીજી બેઠકો ગણો તો બીજાને કોને સેટ કરવાના આવે તો મનસુખ માંડવિયા એક એવું નામ છે કે જે ગુડ બુકમાં પણ છે, તો મનસુખભાઈ માંડવિયાને સેફ સીટ માટે એક અમરેલીની શક્યતા જોવાઈ રહી છે. bhavnagar એટલા માટે નહીં કે કોળીની પરંપરાગત સીટ છે અને આપમાંથી જ્યારે કોળીના ઉમેદવાર હોય ત્યારે એ જોખમ ખેડવવા ખેડવા ભાજપ તૈયાર ન થાય. જૂનાગઢની બેઠક છે, ત્યાં પણ હવે જ્ઞાતિવાદી સમીકરણો એવા છે કે ત્યાં પણ કોઈ નવો ઉમેદવાર આવી શકે. પોરબંદરની સીટ છે તો રિપીટ નહીં થાય સંસદ સભ્ય, એટલે પોરબંદરની સીટ માટે પણ એક નવું નામ પ્રશાંત કોરાટનું પણ તમે જોઈ શકો. યુવા નેતા છે અને એમ કહી શકાય કે યુવાનોને પણ તક મળી. જૂનાગઢની બેઠક, અમરેલીની બેઠક, ભાવનગરની બેઠક, પોરબંદરની બેઠક, આ બધી જ બેઠકો ઉપર અત્યારે જે પરંપરાગત નામ છે એનાથી કંઈક વિશેષ થઈ શકે. jamnagar ની બેઠકમાં પૂનમબેનનું નામ હચુડચું કરી શકાય, કેમ કે મહિલા જો ત્યાં ન આપે અને ત્યાં મુળુભાઈ બેરાનું નામ સંભળાય છે તો મુળુભાઈને જો દેવાની વાત આવે તો અહીંયા મહિલા ફરજિયાત rajkot થઈ જાય, એટલે એ શક્યતા પણ જોવાઈ રહી છે. jamnagar મુળુભાઈનું નામ મેં આપને કહ્યું અને મુળુભાઈને કદાચ ઉપર મિનિસ્ટ્રી ન પણ દે અને પ્રદેશમાં એમને અધ્યક્ષ બનાવે એ પણ શક્યતા છે. આ બધું સૂત્રો જણાવે છે અને લોકોમાં જે ચર્ચા છે એ હું આપને કહી રહ્યો છું. પણ નજીકના ભવિષ્યમાં આપણે આપણા ઉમેદવારો કોણ છે એ જોઈ લેશું અને દરેક સીટનું આ રીતે વિશ્લેષણ તમારી સમક્ષ અમે લઈને આવશું. નમસ્કાર.